ભગવાનના દર્શન આપણે કરવા જઈએ છીએ ત્યારે પરમાત્મા પોતે પ્રેમનો ભૂખ્યો હોય છે, ભક્તિનો ભૂખ્યો હોય છે, એના માટે અમીર ગરીબ કશું હોતું નથી. પણ ઘણી વખત અમે પણ ડાકોર ધામમાં રહીએ છીએ, અમને ખબર છે કે લોકોની ઈચ્છા હોય છે કે ભાઈ અમારે જલ્દી અમને દર્શન થાય, વીઆઈપી દર્શન થાય, અમે આગળ જતા રહીએ. તો આવું બધું તમારે જો કરવું હોય તો પછી સ્વાભાવિક રીતે જે ત્યાંના ભૂદેવો હશે મંદિરના, બેટ દ્વારકાના હોય, દ્વારકાના હોય, કોઈ પણ તીર્થધામના હોય બ્રાહ્મણો, તો એ તો તમને દર્શન કરાવવાના છે. અને સ્વાભાવિક રીતે આજે બ્રાહ્મણ લોકો જે ભગવાનને ભક્તોની જે સેવા કરે છે એનાથી આપણી સનાતન વૈદિક પરંપરા, રામ, કૃષ્ણ, વેદ, ઉપનિષદ, પુરાણ જે કંઈ પરંપરા છે જાળવવામાં બ્રાહ્મણોનો ખૂબ બહુ ભૂદેવોનો આપણા ઉપર આપણે બધા ઋણીના છીએ. પણ જે વીઆઈપી જ્યારે કલ્ચરની વાત આવે ત્યારે ખરેખર જે લોકો દર્શન કરવા આવે છે ને તો એ લોકોએ જ વિચારવું જોઈએ કે ભાઈ હું સત્તા, સંપત્તિ, પદ, પ્રતિષ્ઠા મારી પાસે ગમે એટલું હોય, પણ હું ભગવાનની પાસે જ્યારે જાઉં છું ને ત્યારે એક સામાન્ય ભક્ત છું. જો એવી રીતે દર્શન કરવા જશે તો વીઆઈપી કલ્ચરનો શબ્દની કોઈ વાત રીતે નથી. આ તો લોકોને વીઆઈપી બનવું છે અને આગળ દેખાડો કરવો છે અને આમ મોટા થઈને જવું છે, તો પછી તો સ્વાભાવિક રીતે છે તો કોઈ પણ અત્યારે તો બધે પૈસાની સિસ્ટમ તો થઈ જ ગઈ છે. તમે તિરુપતિ બાલાજી જાઓ, કોઈ પણ મોટા મોટા અમુક ધામમાં જાઓ તો ત્યાં સિસ્ટમ છે, પણ એ જે સિસ્ટમ જે કંઈ રકમ આવે એનાથી બ્રાહ્મણનું ઘર પણ ચાલે, મંદિરમાં ઘણી બધી વ્યવસ્થા હોય છે, ગૌદાન પણ ચાલતું હોય, બ્રહ્મ ભોજન પણ થતું હોય છે. એટલે આ બધી જે કંઈ પરંપરા છે તો એ આપણે ભક્તોએ સામે ચાલીને બધું વિચારવું જોઈએ.
એવા ભેદભાવો ન હોવા જોઈએ જોવાની દ્રષ્ટિએ જાય તો. પણ સો વર્ષ પહેલેથી જ અમારા સમયની અંદર, આજે મને સિત્તેર વર્ષ થયા છે, જે તે સમયે કેસર સ્નાન સવારના પરમાં છ વાગે નક્કી થયા મુજબ પચાસ પાસ આ રીતે આપતા હતા ફ્રી ઓફ ચાર્જની અંદર. જે તે સમયે જે તે બ્રાહ્મણ કેસર સ્નાન કરાવવા માટે જે તે યજમાનને લઈ જાય, એને ત્યાં આગળ ભગવાનની સાથે જઈ અભિષેક પૂજા કરે. ત્યારબાદ બ્રાહ્મણને દક્ષિણાદાન નિમિત્તે જે કંઈ પણ આપવામાં આવે એ પોતે પ્રેમથી રાજી ખુશીથી સ્વીકાર કરતા હતા. એમાં કંઈ નવી જ નવું નથી, કોઈ પણ પ્રકારનું વીઆઈપી કલ્ચર ન હોવું જોઈએ, સબ સરખા હોવા જોઈએ. યાત્રાની અંદર ભગવાન પાસે જ્યારે કોઈ પણ વ્યક્તિ જતું હોય, બધા સરખા જ હોવા જોઈએ. આ કોઈ રાજકારણનો અડ્ડો નથી. કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ માટે માત્ર ને માત્ર ધાર્મિકતાને લઈને જ ચાલવું પડે છે.
આ બાબતે જ્યારે આ ડાકોરની અંદર પણ જ્યારે આ વિવાદ થયો ત્યારે પણ તે વખતે અમે વિરોધ જ કરેલો કે ભગવાન માટે દરેક વ્યક્તિ એક સમાન જ હોય છે, બરાબર. જે દર્શન કરવા માટે આવે તો બધા લાઈનમાં ઊભા રહે અને દર્શન કરે, અને આની અંદર કોઈ આ વીઆઈપી જેવું કલ્ચર હોવું ના જોઈએ. પણ આ એક કેવલ અમુક જેને માનસિકતા જે ખોટી હોય છે, બરાબર, એને આ કોઈક એવો વિડીયો વાયરલ કર્યો છે અને આ તદ્દન ખોટી વાત છે. અને તમે તીર્થધામની અંદર જઈ જાઓ છો ત્યારે બ્રાહ્મણોનો તો અધિકાર છે કે દાન દક્ષિણા જો તમે કરો તો જ તમારું જે યાત્રા જે કરી હોય એ સફળ થાય છે. આ ચાર ધામની લોકો યાત્રા કરીને આવે છે, અહીંયા ડાકોરમાં આવતા હોય છે અને બ્રાહ્મણોને આલતા હોય છે, બરાબર. અને એની અંદર એ કોઈ દક્ષિણા લેવું એ ખોટી વાત નથી. દ્વારકામાં તો બેટ દ્વારકાની અંદર જે થયું છે એ બેટ દ્વારકા આખી વસ્તુ અલગ છે. એની જો તમારે બધી વસ્તુ જાણવી હોય ત્યાં તીર્થ પુરોહિત છે, તીર્થ પુરોહિત દ્વારા તો એક વસ્તુ છે કે તો પછી એનું જીવન ધોરણ ચાલશે કે રીતના? અને જો તમને પૂરું નહીં સમજાવે, બરાબર, જે જગ્યાનું મહત્વ છે એ જગ્યાનું મહત્વ તમને નહીં સમજાવે તો તમને ખ્યાલ એ કેવી રીતના આવશે? અને એની અંદર એ લે છે એ ખોટું નથી. બ્રાહ્મણનો તો અધિકાર છે તીર્થની અંદર દાન દક્ષિણા.